ગુજરાતમાં હાલ પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મચારીઓની તોડકાંડની ચર્ચા ચાલી રહી છે. આ બધાની વચ્ચે માધુપુરા ચૌદસો કરોડમાં સટ્ટાકાંડની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીએ કરી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને સુપરત કરી છે. એમાં એન્ટી કરપ્શન દ્વારા પ્રમાણસર મિલકતની તપાસ કરવાની ભલામણ એટલે કે રીમાર્ક કર્યા પછી એ રિપોર્ટ કરવામાં આવી રહ્યો છે. આ રિપોર્ટની અંદર બીજા પોલીસ કર્મચારીઓના નામ છે, જેમાં તુષાર, નૌશાદ અને હિંમતસિંહના નામ ખુલ્યા છે. બીજી તરફ એવી પણ માહિતી આપી છે કે જે લોકો પાસેથી રૂપિયા લેવામાં આવ્યા હતા એમાં એક આઈબીના પોલીસ કર્મચારીએ સેટલમેન્ટની ભૂમિકા ભજવી હતી. સૂત્ર પાસેથી મળતી માહિતી પ્રમાણે આ સમગ્ર માધુપુરા સટ્ટાની અંદર અમદાવાદ શહેર પોલીસ ઇન્સ્પેક્ટર કચેરીની બહાર અને રિવરફ્રન્ટ પર કુલ ચાલીસ લાખ રૂપિયાની ડીલ થઈ હતી. એમાંથી પંદર લાખ રૂપિયા પરત કરવામાં આવ્યા હતા, એટલે કે કુલ પંચાવન લાખની ડીલમાં પોલીસે ચાલીસ લાખનો ખેલ પાડ્યો હતો. જ્યારે સટ્ટાકાંડમાં જે બુકીઓના નામ ખુલ્યા છે તેઓ વાયા શ્રીલંકાથી દુબઈ અને બેંકોક જતા રહ્યા છે.
હા, કામ નંબર છ માં હાલ પૂરતો આપણે પેન્ડિંગ રાખીએ.
સાહેબ, એ છો સાંભળો સાંભળો, એના માટે એના માટે ભાઈ,
પેન્ડિંગ ના રાખો સાહેબ, પેન્ડિંગ તો કરો.
રાખીએ છીએ
હા, તો હું કહું છું એને મંજૂર આપી દો સાહેબ, મંજૂર આપી દો તમે.
મંજૂરી આપી દો સાહેબ, પેન્ડિંગ જોઈને.
હું થોડી ના પાડું છું, મંજૂર આપી દો.
આ રોજે રોજના દબાણના સાહેબ જે હપ્તા થાય છે ને એના કરતા મંજૂરી આપી દો સાહેબ.
હાલ પૂરતો નેક્સ્ટ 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 બોર્ડ પૂરતો અમે પેન્ડિંગ રાખીએ છીએ.
એને મંજૂર અને અમારો વિરોધ છે.
મંજૂર આવી ગયું છે તો લઈ લો ને હવે, ઓછા ભાવમાં.
સાહેબ, લઈ લો હવે.
ઘરે ઘરે લેવાના છે.
આ તો હપ્તા વધારે બંધાય છે, ઉપર પડી રહી છે.
પેલા ભાડું નક્કી કરવું પડશે.
લઈ લો હેલો.
પેલા ભાડું નક્કી કરી પંચાણું લેવાનું.
આજ રોજ એકત્રીસ એક બે હજાર ચોવીસને બુધવારના રોજ સામાન્ય સભાનું આયોજન પૂર્ણ થયું છે. આમાં ત્રિમાસિકનું કામ હતું. વધારામાં એક બીજું એક કામ હતું. આમાં જે મુદ્દા નંબર છ આપણને સામે આપેલો છે તેને હાલ પૂરતો પેન્ડિંગ રાખવામાં આવેલો છે. જે કારોબારી ઠરાવમાં થઈને જનરલ બોર્ડમાં આવેલો તેને જે રકમો જે આવી છે એ રકમો ઉપર ચર્ચા કરવા માટે હાલ પૂરતો બીજી કોઈ બીજી બોર્ડ નીકળે ત્યાં સુધી, જનરલ બોર્ડ નીકળે ત્યાં સુધી પેન્ડિંગ રાખવામાં આવે.
પહેલાં તો સામાન્ય સભા જેવું થયું જ નહીં કંઈ, વંદે માતરમ કહીને અમને બધાને બસ રસ્તો બતાડી દીધો કે ભાઈ આ રસ્તે બહાર જવાય છે, એ રીતે અમને બહાર મોકલી દીધા છે.
શાનો શાનો વિરોધ કર્યો? એજન્ડામાં કયા મુદ્દા પર વિરોધ?
એજન્ડાના મુદ્દાઓમાં જોઈએ તો પાંચ નંબરનો મુદ્દો એવો છે કે જેમાં નગરપાલિકાની પોતાની દુકાનો છે એમાં એ લોકોએ નવ વર્ષ પછી પચાસ ટકાનો વધારો કર્યો છે. તો અમે એનો સખત વિરોધ કરીએ કે ભાઈ પચાસ ટકાનો વધારો ના હોય, એને એક લિમિટમાં વધારો હોય. બીજું એક સુધારા પર અમે છ નંબરમાં એવું કહ્યું છે કે જે ટૂંકી ગલી જે વિદ્યાનગર રોડ અને આ લોકોએ જે ભાડા રાખ્યા છે કે સાડા આઠ હજાર રૂપિયા વિદ્યાનગર રોડ અને અગિયાર હજાર રૂપિયા ટૂંકી ગલીના લારીઓના, જે વેન્ડિંગ ઝોન માટે અમે ખુશ છે, પણ આ લોકોના ભાડા માટે અમે નાખુશ છે કે ભાઈ એક લારીવાળો માણસ, જ્યારે આપણા પ્રધાનમંત્રી બહુ ઊંચી અવાજ એવું કહે છે કે ભાઈ આ લોકોને નાના ઉદ્યોગવાળાને પ્રોત્સાહન આપો, તો આ પ્રોત્સાહન છે કે એમને ઉપરથી બેકવર્ડમાં નાખી રહ્યા છે આટલું બધું લઈને. બીજો એક અમારો એક શેલ્ટર હોમ છે જે વોર્ડ નંબર છ માં આવેલું છે, ત્યાંના અમે જોઈએ છે કે એની ઘણી બધી ફરિયાદો આવેલી છે કે એની અંદર ત્યાં લોકોને મારઝૂડ થાય છે, એક જ ફેમિલીના ચાર ચાર પાંચ પાંચ જણા રહી રહ્યા છે, એનો પણ અમને સખત વિરોધ છે. બીજો એક બહુ મોટો વિરોધ છે કે નગરપાલિકા પોતાના સ્વ ખર્ચે અઢી કરોડ જેવા સ્વ ખર્ચે એક રોડ પર આપી રહ્યું છે. હવે એક જ એરિયામાં નગરપાલિકા આમ એવું કહે છે કે ભાઈ નગરપાલિકામાં પૈસા નથી. આ વર્ષે તમને ખબર હશે કે ટેક્સમાં લોકો જોડેથી એડવાન્સ ટેક્સ ઉઘરાવવામાં આવ્યો છે. ટેક્સ એડવાન્સ કેમ ઉઘરાયો? તો કે ભાઈ નગરપાલિકા જોડે પૈસા નથી. ચૌદ લાખ રૂપિયા નગરપાલિકાએ ભંગાર વેચીને પોતાનું લીધા છે. તો એ વખત પૈસા નતા તો સો ભંડોળમાંથી અઢી કરોડ જેવું તમે કોઈ એક જ એરિયામાં કેમ ના ફાળવી શકો? બીજો એક અમારો સુધારો એવો છે કે જ્યાં બાકરોલ ને બધા જે તળાવ સાફ સફાઈનું કહ્યું છે, તમે સાથે એવું કહો છો કે વોર્ડ નંબર ચારમાં બી એક તળાવ છે જ, જે એને પણ તમે સાફ કરો. બીજું કે ત્રણ ચાર પોલ જે અમને આ વખતે પાસ કરે, દર વખત અમને એવું કહેવામાં આવે છે કે આ પોલ નાખવો હોય તો નગરપાલિકા કાઉન્સિલરના ફંડમાંથી જ નખાય, બાકી ના નખાય. જ્યારે આજે આ લોકોએ ત્રણ પોલ પાસ કરી દીધા, તો અમે એની સાથે એવું કહું કે ભાઈ જે અમે પૂર્વ પટ્ટીમાં બી બીજા બે જગ્યા છે કે સરદારબાગ પોલીસ ચોકી છે, જ્યાં અવારનવાર એક્સિડન્ટ થાય છે, પબ્લિકનો બહુ ધસારો હોય છે ત્યાં, અને એક પરિવાર પાર્ટી પ્લોટ આગળ બી તમે ત્યાં આગળ બી આ લોકો માટે એક આ રીતના હાઈમાસ પોલ બનાવો. બીજો એક અમારો એવો વિરોધ છે કે નગરપાલિકાનો એક ચોસઠ નંબરનો મુદ્દો એક એવો છે કે જેમાં નગરપાલિકાના માણસોને એ લોકોને દોઢ લાખ રૂપિયા ક્રિકેટ પાછળ વાપરવા માંગ્યા છે. તો અમારો એનો બી વિરોધ છે કે ભાઈ બધા માણસો નગરપાલિકાના સદ્ધર હોય છે, પોતાના પૈસે રમી શકે છે, બધું લાવી શકે છે. એની જગ્યાએ તમે શાસ્ત્રી મેદાનમાં અત્યારે ટેક્સ વાળા ભરનારને બી તમે એન્ટ્રી નથી આપતા, તો આમ જનતા માટે શાસ્ત્રી બાગ બી તમે ખુલ્લો મૂકી દો, તમે ખાલી સ્ટેડિયમને પોતાના પૂરતું ના રાખો અને બધા માટે વાપરો. આ બધી બાબતનો અમારો વિરોધ છે અને આ બધો સુધારો છે.
इसमें ये लोग ऐसा करते थे, जो सन्नी और अमित जो मेन मुख्य आरोपी हैं, वो पहले से स्टूडेंट जो वीक स्टूडेंट हैं उनकी उनको संपर्क करते थे। सोशल मीडिया, इंस्टाग्राम और टेलीग्राम के द्वारा उनको इंडिविजुअली ये लोग मिलते थे, उनको संपर्क करते थे। एग्जाम के दो दिन पहले इन्होंने सबको, जो स्टूडेंट इनके इंटरेस्टेड थे, उनको एक जगह पे बुलाया था, उनको ब्रीफिंग दी थी कि एग्जाम पेपर पे ये सिंबल बनाए, आगे के पेपर पे स्वस्तिक का सिंबल और पीछे के पेपर पे लास्ट पेज पे एक हैश का सिंबल बनाए, जिससे इनकी आंसर कॉपी पहचान में आए। फिर यूनिवर्सिटी में एक पट्टा वाला था जो कॉन्ट्रैक्ट बेसिस, कॉन्ट्रैक्चुअल पट्टा वाला है, उसके उसका काम ये था कि ये आंसर कॉपीज जिन पे ये सिंबल है, जब अंदर रखने जाते हैं आंसर कॉपी, उसके बाद ये सिंबल वाली आंसर कॉपीज निकाल के बाहर भेजना, वो खिड़की में से के थ्रू एक भेजा था उन्होंने। और ये दोनों सन्नी और अमित थे, वो लेने आए थे इन आंसर कॉपीज को। उसके बाद जो स्टूडेंट्स हैं उनको एक जगह पे बुलाया गया था, आंख पे पट्टा बांध के उनको एक दूसरी ऑफिस पे ले, जा, ले जाया गया था। वहां पे बैठ के इनसे आंसर कॉपी भरवाई गई थी और फिर ये आंसर कॉपी वापस लाने वाले थे, बट आंसर कॉपी टाइम पे वापस आई नहीं और यूनिवर्सिटी को पता चला और उन्होंने इसमें कड़ा एक्शन हो उसके लिए फरियाद नोंधाई थी और इसमें हमने आज चौदह आरोपी को अरेस्ट किया।